નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ વલસાડ તાલુકાના ધમડાચી ગામના નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર સિલોક એન્ડ એગ્રેન્ડાઈઝ ઇનોવેટિવ ઇન્ડસ્ટ્રીઝ કંપની પ્લાસ્ટિકના દાણા બનાવે છે આજરોજ બપોરે અચાનક કંપનીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની ઘટના બનતા કંપનીના કર્મચારીઓમાં ભારે ભાગદોડ મચી ગઈ હતી આગની ઘટનાની જાણ વલસાડ નગરપાલિકા ફાયર બ્રિગેડ પારડી ફાયર બ્રિગેડ અને અતુલ ફાયર ફાઈટરની ગાડી ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગને કાબુમાં લેવાના પ્રયાસ કર્યો હતો જોકે ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મળી હતી આ આગ લાગવાની ઘટનાની જાણ થતા વલસાડ રૂરલ પોલીસ

ની સમગ્ર થીમ આવી ગઈ ગઈ છે અને અહીંયા તમામ કર્મચારીઓ આગને કાબૂમાં લેવા માટે પ્રયત્નશીલ રહીને આગને કાબૂમાં લીધી છે અને આ કંપનીમાં જે પ્લાસ્ટિકના દાણા નો સ્ટોક હતો એ બચી થોડો બચ્યો છે થોડો નુકસાન થયું છે અને કોઈ પણ વર્કરને કોઈ જાનહાનિ થઈ નથી અને સારી રીતે સંપૂર્ણ રીતે અહીં ફાયર બ્રિગેડની ટીમ અને કંપનીના તમામ કર્મચારીઓ અને કંપનીના માલિકો અને ગ્રામજનો અહીં ઉપસ્થિત રહીને ગામના સરપંચશ્રી પણ ઉપસ્થિત રહ્યા છે અને આ તમામ લોકોના સાથ સહકારથી અહીંયા આગને કાબૂમાં લેવામાં આવી છે અને આ તબક્કે વલસાડ રૂરલ પોલીસ સ્ટાફ પણ અહીં આવી ગયા હતા અને આ આગને સમગ્ર રીતે કાબુમાં લઈ લીધી છે અને કોઈ જાનહાનિ થઈ નથી સાયલોક્સ એન્ડ એગ્રેન્ડાઇઝ ઇનોવેટિવ ઇન્ડસ્ટ્રીઝ કંપનીનું નામ છે ને અત્યારે એવું લાગે છે કે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી ગઈ ને અમારો પેલો પેનલ રૂમ ત્યાંથી આગ સ્ટાર્ટ થઈ ને અમે અમારા વર્કરોએ પ્રયાસ કર્યો પેલા બાટલાથી આપણે સીઓ ટુના ફાયર સેફ્ટીના બાટલાથી અને અમારી જે ફાયર હાઇડ્રેટ સિસ્ટમ છે એનાથી કાબૂ કરવાની પણ કાબૂમાં નહીં આવતા